આજે એક એવી લોકસભાની વાત કરીશું કે જે આઝાદી પહેલા એક દેશી રજવાડું હતી અને રાજા કૃષ્ણકુમારસિંહજીએ આખા ભારતમાં સૌ પ્રથમ તેને ભારત સાથે જોડી દીધું. તે છે Bhavnagar Loksabha બેઠક. આ બેઠક 1991થી બીજેપીનો ગઢ છે. કોંગ્રેસ આ પછી એક પણ વાર જીતી નથી શકી. 1991માં મહાવીરસિંહ ગોહિલ ચૂંટાયા. આ પછી 2009 સુધી રાજેન્દ્રસિંહ રાણા સાંસદ રહ્યા. 2014માં ભારતીબેન શિયાળ ચૂંટાયા, પણ હવે બીજેપીએ આ વખતે નીમુબેન બાંભણિયાને ટિકિટ આપી છે. સામે ઇન્ડિયા ગઠબંધનમાંથી બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા ઉમેદવાર છે. આ લોકસભામાં આવે છે 7 વિધાનસભાઓ: તળાજા, પાલીતાણા, ભાવનગર ગ્રામીણ, ભાવનગર પૂર્વ, ભાવનગર પશ્ચિમ, ગઢડા, બોટાદ. 2022ની વિધાનસભાની ચૂંટણીઓમાં માત્ર બોટાદ બેઠક આમ આદમી પાર્ટી દ્વારા જીતાઈ, બાકીની બધી જ બેઠકો બીજેપી દ્વારા જીતી લેવાઈ. વાત કરીએ સામાજિક સમીકરણોની, તો આ બેઠક પર કોળી, બ્રાહ્મણ, દલિત અને પાટીદાર સમાજો નિર્ણાયક બને છે.